કે માં પણ કામરૂદેશ આયા થોડું પડ્યું છે, કામરૂદેશ મેં જોયું નથી. કોઈ કહેશ કે કામરૂદેશ ગયા એ પાછા આવતા નથી. પણ કે બેટા હું તારી સાથે આવું કે તારી હારોહાર. તો ખરેખર માં આવતા હોય તો કે મારા પાણીનો મટુકો પડ્યો છે, એમાં કંકુના ચોખા થાય તો હું માનું કે માં આવ્યા. ઘડીક એ હેઠે જઈને રોઈ આવે, ઘડીક હું જઈને રોઈ આવું. કાંઈ પૈસા આવે નહીં, કોઈ આવે નહીં, કોઈ જાય નહીં. હવે દાદા કરવું હું?
જય માતાજી, બાપા સીતારામ. હું છું ધવલ ને તમારા બધા મિત્રોનું આપણી YouTube channel Dhaval Agravat Vlogs પર સ્વાગત છે. હું મજામાં છું, તમે બધા મિત્રો પણ મજામાં હશો એવી આશા રાખું છું. માતાજી તમને બધાને હાજર નરવા રાખે, ધંધામાં લાભ આપે અને તમે તમારા જીવનમાં ખૂબ ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો એવી શુભેચ્છા આપું છું. તો મિત્રો, અત્યારે અમે ભાવનગર જિલ્લાના ખોડીયાર રાજપરા ગામે પહોંચી ગયા છીએ અને અહીંયા હાઈવે ઉપર, ભાવનગર રાજકોટ હાઈવે ઉપર, અહીંથી તમે જોઈ શકો છો સામે ભાવનગર રાજકોટ હાઈવે છે અને અહીંયા શામપરા ખોડિયારનો જે સ્ટેશન રોડ છે એ તરફ જતાં અહીંયા આપણે વીરમદાદાનું ને મહાકાળી માનું આ સરસ મજાનું મંદિર આવેલું છે. તો અમે તમને અંદર જઈને વીરમદાદાના મહાકાળી માના દર્શન કરાવવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. રાઠોડ પરિવારમાં વીરમદાદા થઈ ગયા છે અને ખૂબ જ વિશાળ જગ્યામાં, વિશાળ પરિસરમાં દાદાનું મંદિર આવેલું છે. અને આ બાજુ સામે તમે જોવો તો ત્યાં હનુમાનજી દાદાનું પણ સરસ મજાનું નાનું એવું મંદિર છે, દેરી છે. તો હનુમાનજી દાદાના દર્શન પણ હું તમને કરાવવાનો છું, પણ એ પહેલાં આપણે અંદર જઈને વીરમદાદાના દર્શન કરી લઈએ.
જય વીરમદાદા. આ વીરમદાદાનો ઈતિહાસ એ પ્રમાણે છે. આપણે 20 વર્ષની ઉંમર હતી વીરમદાદાની. એ મહાકાલીના ભગત હતા. તે એના સપનામાં આવ્યા મહાકાલી કે વિરમ ભૂતો છે જાગે. દાદા કે તું કોણ? તો કે હું મહાકાલી તારી. કે ન ઓળખી? તો કે હા હા માં. તો પછી તો કે કામરૂદેશ જવું. કે કામરૂદેશ? સપનું ઉડી ગયું. ત્યાં દાદા કે કાળખા આવ્યા સપનામાં, આ કે આવું સપના આવ્યા રાખે આળ જંજાળ. તો પછી બીજે દિવસે માં આવ્યા. તો કે વિરમ, હું તારી મા તારી હારે બરોબર વાતો કરું છું અને તું એમ કહેશ કે આળ જંજાળ. તો કે બેટા આપણે કામરૂદેશ જાવ. કે માં પણ કામરૂદેશ આયા થોડું પડ્યું છે, કામરૂદેશ મેં જોયું નથી. કોઈ કહેશ કે કામરૂદેશ ગયા એ પાછા આવતા નથી. પણ કે બેટા હું તારી સાથે આવું કે તારી હારોહાર. તો કે હા માં. એમ કરીને પાછું સપનું ઉડી ગયું. કે ભાઈ મા કે બે ત્રણ દીધા સપનામાં આવે તો ખરેખર માં આવતા હોય તો કે મારા પાણીનો મટુકો પડ્યો છે, એમાં કંકુના ચોખા થાય તો હું માનું કે માં આવ્યા. તે બીજે દિવસે ભાઈ કંકુના ચોખા નીકળ્યા. તે દાદા કે કંકુના ચોખા કોક કે આપણે સાંભળી ગયો ને નાખી ગયા હોય તો કે એમ ન મનાય ને. તો પછી માં કે ભારે કરી કે બીજા દિવસે આવ્યા તો કે વિરામ ઉતક જાગે? તો કે હા મારી જાગો. તો કે કોઈ ચોખા નાખી જાય, કંકુ નાખી જાય, એ તારી માં નાખવા. તો કે હા માં, પણ કે આ કામરૂ દેશમાં જ્યાં એ કોઈ પાછા આવતા નથી માં, તમે વારે ન આવ્યા ને અમારી હાજરો હાજર ન રહ્યા તો પાછા મારે કેમ જવું ને કેમ આવવું? તો કે બેટા આટલો વિશ્વાસ રાખ મારી ઉપર, અને તું એમ કર, સવારમાં 10 વાગ્યાના ટાઈમમાં તારા ઘોડાને તૈયાર કરીને ભાલો હાથમાં લઈ અને બે ઘોડા ઉપર, પછી કે એની ઉપર કાળી ચકલી આવીને બેહે તો એમ માનજે દેવ ચકલી આવી, પછી તારા ઘોડો ત્યાંથી પેતો કરવાનો. તો કે હા માં, આ સપનું પૂરું થયું. તો કે ભાઈ 2-3 દી માં આવે છે, તો કે હવે આપણે મંડળાને ભેગો કરીએ. એ મંડળાને ભેગો કરી અને વાત કરી કે ભાઈઓ કે માં કે 2-3 દી તમારા સપનામાં આવે ને કામરૂ દેશ જવાનું થાય. કે ઓલા બધા દાંત કાઢવા માંડ્યા, કારણ કે 20 વર્ષની ઉંમર દાદાની. તો કે કામરૂ દેશ ક્યાં આવ્યું ખબર છે? તો કે ભાઈ એ ખબર નથી, પણ કે માં લઈ જવાળી છે અને મને કે નિશાન આપ્યું, મારો જે ઘોડો છે ને એ તમે શણગારીને તૈયાર કરો અને 10 વાગ્યાના ટાઈમમાં હું ભાલો લઈને બેહું તો ભાલાની અણીએ કાળી સકલી દેવ સકલી આવીને બેહે તો કે મારો ઘોડો અહીંથી ઉપડી જાય. તો ઠીક ભાઈ, તો એ ઘોડો તૈયાર કરીને પલાંગીને બેઠા. 10 વાગ્યાનો ટાઈમ થયો ને ભાટ દઈને કાળી સકલી આવીને બેઠી. તો કે હવે ભાઈ તમારા મારા છેલ્લા રામ રામ, જો માં લાવે તોય ઠીક અને ન લાવે તોય ઠીક. ત્યાંથી ઘોડો બમકાવી મૂક્યો તે ઠેઠ કામરૂ દેશની અંદર. કામરૂ દેશમાં જઈને ત્યાં તો દિવસે માણસને બળદિયા બનાવે અને રાત્રે પુરુષ બનાવે, નકરી ડાકણુંનો દેશ. તો કે માં આ શું બધું? તો કે માં હાલ. તો માં કાલે આવ્યો. તો કે હું બેટા? તો કે આવી રીતે હવે મળી, આ તો કે જનાવર બનાવે ને કે દિવસે માણસ બનાવે રાત્રે. તો કે બેટા 5-6 મહિના કષ્ટ પડશે, પછી જો એ લોકો આગળ વિદ્યા છે એ બધી આપણે કઢાવવાની છે અને આપણા દેશ માટે ભલું કરવાનું છે, એટલે તને હું મેં લાવી અને તું હમરે તેથી હું હાજર. તો કે માં ઠીક કે. એમ કરતાં કરતાં એ લોકો બધા કામરૂ દેશના હતા એ બધા દાદાને હોપીને ક્યાંક કામ હોય, જાત્રા બાત્રા કરવાનું હોય, લગ્ન પ્રસંગ હોય તો દાદાને હોપીને બધા વયા જાય. તેમાં દાદાએ મોખો લીધો તો કે સારું કે હવે કાંઈક આમાં વિચારવા જેવું છે. ત્યાં પછી એ લોકો બધા પાછા આવ્યા. તો કે દાદા કહેશ કે ભાઈઓ તમારી પાસે બધી વિદ્યા ભરપૂર, અને કોઈ કે આવો આવ્યો જાદુગરો અને મને કાંઈક કરી નાખ્યું, તારે મારું શું થાય? તો કે તમે એ કે હાજર રહ્યો ને બધા મને એકને મૂકીને વયા જાઓ. તો કે ભાઈ એ તો વાત બરાબર, પણ કે તું વયો ગયો હોય તો? અરે કે ભાઈ 6 મહિના ત્યાં ગયો હોય તો કારું વયો જાઓ, પણ અત્યારે મને દસે ન થૂતતી, મારે તો અહીંયા આ દેશ ને આ જ વેશ, કે મારે ક્યાંય જવાનું નથી થતું. ત્યાં પેટમાં ઉતરીને પછી એ બધી વિદ્યા લીધી. વિદ્યા લઈ કારવીને પાછા એ ગામિત્રે ગયા એ લોકો. ત્યાં માને હમરી કે માં, તો હાજરો હાજરો. તો કે હા બેટા બોલો. તો કે મારી વિદ્યા આવી ગઈ. તો કે બેટા આવી ગઈ વિદ્યા? તો કે વિદ્યા આવી ગયો તો એમ કર કે આ ઝાડવું છે એને હળગાવી નાખ. તો એ ફૂંક મારી સળગાવી. તો કે હવે એના પાછું સરજીવન કર, સરજીવન કર. તો કે હવે બરાબર, પણ જો એક શરતે તને પાછી પોગાડું, તારે માણસને કોઈને મરી ગયેલો હોય એને સરજીવન કરવાનું, કોઈને મારવાનું નહીં. જો તને ગાળ દે, ભલે તને ઘા કરે, પણ કોઈ ઉપર તારે ઘા નહીં કરવાનો. તકે મારે નહીં કરવું, કે હું હાવ નિર્મળ રહીશ, કોઈને જીવનદાન આપીશ પણ કોઈનું જીવન લઈશ નહીં. આ દાદાએ વસને બંધાણે પછી દાદાને આ તે ત્યાંથી પોગાડ્યો. પાછા પોગાડીને પાછા એ દાદા રહેતા આપણે પાલનપુર, પાલનપુર રહેતા. ત્યાં એમાં કાંઈક કાળ એવો પડ્યો છે, તે એ માલધારી હતા, બધું રાખતા હાંડિયાને ઘોડાને ગધાડાને. તો એ કે સારું કાંઈ સરવાનું છે નહીં ને, કે આપણે નીકળી જઈએ. ત્યાંથી નીકળી ગયા. નીકળી ગયા તે ફરતા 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 આવ્યા, ત્યાં અહીંયા બધું ભળ્યું. પહેલાં કાંઈ નહોતું, જંગલ જ હતું બધું. તો એ કે અહીંયા બધું સારો સારો છે, હાલો કે આપણે અહીંયા પડાવ નાખીએ. ત્યાં દાદાએ પડાવ રાજપરામાં નાખ્યો. એમ કરતાં કરતાં પછી એના 4 દીકરા હતા, વજા દાદા, જગા દાદા, ગોરધન દાદા અને ભગા દાદા. એ 4 દીકરા એના. તે ચારે ચાર દીકરા એની અવસ્થા થવા માંડી. તો પછી 8 દી પહેલાં કીધું કે બેટા, કે હવે કે મારું મોત નજીક આવી ગયું છે અને 8 દીની વાર છે, 8 દીમાં જે તમારે સગવડ કરવી હોય એ કરી લેજો. તો કે બાપુ વાંધો નહીં. તે પછી કીધું કે જો બેટા, મને જો સમાધિ આપો તો જેમ રામાપીર ગેબી અવાજ દે એ રીતનું ગેબી અવાજ તમને હું દઈશ કે આની આ વસ્તુ થાય, તો મને સમાધિ આપો તો. કે હા બાપુ, કે સમાધિ આપો. એમ કહીને 8 દી પૂરા થયા ત્યાં એનું મરતું આવી ગયું. ત્યાં પછી નાત ભેગી થઈ નાત ભેગી થઈને નાતને વાત કરી કે ભાઈ બાપુજી કે કીધું સમાધિ લેવાનું. તો કે ભાઈ આપણામાં સમાધિ ક્યાંય લાગી નથી, બાપુજી તો કે પણ સમાધિ ન લાગે. તો કે હવે નાત આગળ તો કાંઈ હાલશે નહીં. હવે ચારે ભાઈ વિચાર કરે કે ભાઈ જો ઘણું આપણે આંખ વાઈ ગયા તો નાત વહી ગઈ તો આપણે કાંઈ થાય નહીં. હવે નાત કે એ જ આપણે કરવું જોઈએ. નાતવાળા કહે કે ભાઈ જો આને અગ્નિ સંસ્કાર તો કરવો જ પડશે. તો કે ભાઈ તમારો જે યોગ લાગે એ. પછી દાદાનો અગ્નિ સંસ્કાર કર્યો. અગ્નિ સંસ્કાર કર્યો, એમાં મોટા દીકરા વજા દાદા હતા, એના સપના આવ્યા કે બેટા તારી નાત ન માની ને? તો કે બાપુ ન માની. તો કે હવે એમ કર કે એક હાડકું હજી સલામત પડ્યું છે મહાણમાં, ને એની રાખ લાવી અને મારો ખાટલો છે ત્યાં સમાધિ કર. તો આ ઠેઠ મારવાડ સુધી વીરમદાદા નમમાં આવે તો એમ મારે જે રાઠોડ કુળની અંદર વીરમદાદા તમારા પ્રગટ છે અને હાજરો હાજર સો પરચા જો મને જ્યાં સંભરે ને હાજરો હાજરો હાજર, પણ હવે કંઈ ગેબે વાત નહીં મળે. તો કે ઠેક બાપુ કે લાવશું. પછી ત્યાંથી માણમાં જઈને રેખ્યા લાવી, એક હાડકું લાવી એને સમાધ દાદાને અહીંયા કરી. સમાધ કરી અને પછી દાદાને અહીંયા ઠેઠ મારવાડ સુધીના માણસો નમમાં આવે છે. હજી દાદા પડછાધારી ખાલી બીડી બાગસ માને તોય પણ એનું દુઃખ દૂર થઈ જાય છે. પણ માનતા તો બધી થાય, મીઠાઈ ગમે મીઠાઈ માનો, શ્રીફળ માનો, ગાંઠિયા માનો, પેંડા લાડવા, કોઈ બી જે આપણે ઈચ્છા હોય મનાય, પણ ગમે એવો સંકટ હોય તો એ હાજરો હાજર. દાદાનો આ ઇતિહાસ અને બહુ પરસા દીધા. આ તે 30-35 વર્ષ પહેલાંની વાત છે. અમે તેથી તળાજા રહેતા. તળાજા રહેતા તે ગોસીદાનો છોકરો લગભગ 12 મહિનાનો છોકરો તે તાવમાં આંચકો આવી ગયો, એમાં મગજમાં પાણી થઈ ગયું. તો એને શેતાનભાઈને લઈ ગયા ડૉક્ટરમાં તળાજા. એ શેતાનભાઈ કે ભાઈ કે આ તમારા ભાવનગર લઈ જાઓ છો. ત્યાં ભાવનગર પછી જયેશ પંડ્યાને લાવ્યા. જયેશ પંડ્યાને આ લગભગ 15-20 દી દાખલ રાખ્યો, પણ કોઈ ફેર પડે નહીં. રોજની 1000-1500ની દવા થતી, તોય અમે છોકરા અમુક જોઈને બે માણસ હતા, ઘડીક એ હેઠે જઈને રોઈ આવે, ઘડીક હું જઈને રોઈ આવું, કાંઈ પૈસા આવે નહીં, કોઈ આવે નહીં, કોઈ જાય નહીં. હવે દાદા કરવું હું? ત્યાં ડૉક્ટરને કીધું કે ડૉક્ટર સાહેબ હવે કાંક એનો ઈલાજ થાય એમ હોય તો કયો. ડૉક્ટરે કહે ભાઈ મગજમાં પાણી થઈ ગયું છે, એ પાણી એને ખેંચાવવું પડશે ને કઢાવવું પડશે ને તમારે અમદાવાદ લઈ જવું પડશે તો એ કાંઈક બચશે, નકર નહીં બચે. હવે અમદાવાદ લઈ જવા માટે એટલા બધા પૈસા હતા નહીં. મેં કીધું હા સાહેબ અમદાવાદ લઈ જાઓ. ત્યાં કે ભાઈ તમે અમદાવાદ લઈ જાઓ તો રજા આપું, નકર નહીં રજા આપું.
મેં કીધું ભારે કરી. હવે મેં કીધું આ ભાઈ અમદાવાદ લઈ જાઓ ને, પણ અમારા દેવને ત્યાં પગે લગાડવા જો, હવે ત્યાંથી પછી તાત્કાલિક લઈ જાઓ એમ કરીને રજા લીધી ને ઘરે લઈ ગયા. ઘરે લઈ જાય ને બધા મોટા મોટા હતા ને બોલાવ્યા કે ભાઈ આ રીતની વાત છે. હવે ડૉક્ટરે રજા આપી દીધી. ડૉક્ટરે કે ભાઈ અમદાવાદ લઈ જાઓ, નહીં બસે કે અહીંયા, અને એના ઓપરેશન તાત્કાલિક કરાવવું પડશે. બધા ભાઈઓ ભેગા થયા. ભાઈઓ કે ભાઈ અમદાવાદ ગયા એ માણસો કોઈ પાછા આવ્યા નથી. અરે ભાઈ પણ પાછા આવે કે ન આવે, હવે છોકરો ભલે મરી જાય, તમારા પૈસા નહીં મરે, પૈસા હું આપીશ. પણ મેં કીધું આ ડૉક્ટરે કીધું કે આ પંગ થઈ જાય, આંધળો થઈ જાય, બેરો થઈ જાય, મારે એની વાહે વાહે રહેવું. એની કરતાં મેં કીધું ભલે મરી જાય તો ઠીક અને જીવતો રહે તોય ઠીક, પણ હું દવાખાને મારે પોગાડવો. ભાઈ દવાખાને પોગાડ્યા. હવે ડૉક્ટરે કીધું કે ભાઈ હાલો કે દવા લખી દો. હવે ભાઈ મેં કીધું સારું આટલું બધું આ ફાઇલ લાવ્યા, એમાં ડૉક્ટર સાહેબ સરખી રીતે જુઓ તો કે ભાઈ કે આમાં કે સરખી રીતે જોયું પણ કે 1800 રૂપિયા ફોટા પાડવાના. અરે મેં કીધું સાહેબ 1800 રૂપિયા લઈ લો. એ ફોટા પાડ્યા, 17-18 ફોટા પાડ્યા. એ કે તરત ફોટા જોઈને કીધું કે ભાઈ આને તરત તાત્કાલિક ઓપરેશનમાં લેવું પડશે. હવે એને ઓપરેશનમાં લીધો. ઓપરેશનમાં લીધો પછી અમે બે માણસ હતા તો દાદાને સમર્યા. મેં કીધું હે દાદા તું બધાનું કામ કરે, પણ જો આજ મારા છોકરાને તું બસાવી લે તો કહું ત્યાં અખંડ દીવો બાળીશ હું 9 દિવસ, બીજું મારી પાસે કાંઈ છે નહીં. ત્યાં ભાઈ છોકરા દાદા કાંઈક સાંભળી ગયા. હવે ડૉક્ટરે સહી બે માણસ લીધી, ભાઈ તમારો છોકરો રહેતોય ભલે ન રહેતોય ભલે, પણ ડૉક્ટરે એમ કે કમાલ કામ છે કે હો ભાઈ લગભગ 12 કલાક ઓપરેશન આવ્યું તોય છોકરો કે તમારો છોકરો કાંઈક વ્યવસ્થાને જ બસાવ્યો. ને આ દાદા એને વારે ચડી ગયા તો છોકરાને રમતો રમતો હજી અત્યારે 2 છોકરાનો બાપ છે. અહીંયા નળી નાખેલી છે, એ નળી બનાવીને ડૉક્ટરે નાખી, એમથી પાણી કાઢ્યું. જય વીરમ દાદા.
મિત્રો, આપણે વીરમદાદાના અને મહાકાળી માના દર્શન કરી લીધા. હવે હું તમને હનુમાનજી દાદાના પણ દર્શન કરાવી દઉં. મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બીજા મિત્રો સાથે બને એટલો વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટમાં લખજો જય વીરમદાદા, જય મહાકાળી માં, જય હનુમાનજી દાદા. અને આવા જ નવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાપા સીતારામ, બાય બાય.